શું કરસ?
કઈ નહીં, રોટલી બનાવું છું.
તો તૈયાર કર થઈશ?
ત્યારે બસ તમારો નાસ્તો થઈ જાય એટલે તૈયાર થઈશ. ખાલી કપડાં ચેન્જ કરવા, સાડી પહેરવાની છે.
હમ હમ અચ્છા.
આજે ગામમાં જવાનું છે ને લગ્નમાં, એટલે સાડી પહેરવી દે.
હમ પહેરે સાડી, એમાં કંઈ મોટી વસ્તુ ખોટી વસ્તુ નથી.
એમને સાડી ચોલી મને સરસ લાગે છે એટલે.
હમ હમ
Good morning, કેમ છો બધા?
Good morning friends.
હે
Hello friends, good morning. આજે એક દિવસ ફ્રી છું લગભગ, હજી નક્કી નથી, લગભગ ફ્રી છું આજે. તો મેં આજે ઘરે છીએ તો વિડીયો મસ્ત બનાવી નાખી અને આજે મેળ આવશે તો ચાર પાંચ શોર્ટ વિડીયો બનાવી નાખવા છે. હમ ચાર પાંચ શોર્ટ વિડીયો બનાવી નાખશો આજે, એટલે જેથી કરીને શું વાંધો ના આવે. શું કહ્યું મમ્મી? મમ્મી શું નામ?
દેવાંશી.
દેવાંશી. હે એ દેવાંશી નાચે, ડાન્સ કરે છે. સારું હે સાહેબ? ઓ સાહેબ, હે માધવ સાહેબ, હા માધવ સાહેબ, માધવ સાહેબ અત્યારે શરમાય છે. આમાં દેવાંશી શરમાતી નથી. બાકી અમારે સાગરભાઈ શું કરવું ને?
રિઝલ્ટ જોવું હોય બધા રિઝલ્ટ આવ્યા ને તો.
હા સાચું, બધા રિઝલ્ટ આવ્યા નહીં આજે?
હમ.
બરોબર છે. આજે બધા રિઝલ્ટ આવી, આજે ઘણા રિઝલ્ટ આવ્યા છે. એ રિઝલ્ટ દસમાના છે, એ એક કાગળ પૂરતા રિઝલ્ટ છે. એ એનાથી એ રિઝલ્ટથી આપણી કામયાબી કે એ આપણે બનવાના છે એ ડિસાઈડ નથી કરતું, બરોબર? જેથી કરીને જેને ઓછા માર્ક્સ આવે ટેન્શન નહીં લેવાનું, મોજ કરવાની. માર્ક્સ
ને નપાસ થયા હોય એને કઈ ગલત કદમ નહીં ઉઠાવવાનું.
હા, જેના પાસ થઈને ખોટો કોઈ પગલું નહીં ભરવાનું, પાસ ના પાસ હાલ્યા રાખે, એટલે બિંદાસ રહેવાનું, કોઈ તો ટેન્શન નહીં લેવાનું. કેમ કે તમારું જે આવડત હશે એ આ માર્ક્સ ડિસાઈડ નહીં કરે કે તમે ભવિષ્યમાં શું કરશો. તમે જે બનવાનું છે તમે બનશો. દસમામાં મને કંઈક પચાસ ઉપર ટકા આવ્યા હતા, ભલે ઓછા છે પણ મારા હિસાબે ઘણા છે. કેમ કે હું પાંત્રીસ ટકાને માનું છું કે પાંત્રીસ ટકા એટલે ઘણું છે, નહીં કે પચાસ ટકા આવ્યા તો એ સારું છે. ભલે બારમામાં એક બે વાર ફેલ થયો હું, પછી મેં ટ્રાય દઈને પાસ થઈ ગયો, પણ એ દસમાનું બારમા રિઝલ્ટ મને કંઈ કામ નથી આવ્યા. કેમ કે મારે કોલેજ કરવી હતી નહીં, નતું મારે આગળ ભણવું કે નથી મારે કોઈ નોકરી કરવી. મારે નોકરી કરવી હતી નહીં, એટલે મને એ દસમા બારમા ટકા કંઈ કામ નથી આવ્યા. જે જોબ કરવી એના માટેનું છે, આપણે નથી જોબ કરવી, આપણે આપણો ધંધો કરવો છે, બિઝનેસ પોતાનો કરવાનો. બાકી આ બધું
મારો નાસ્તો કરી લો,
મોજ મસ્તી મજા કરો.
મમ્મીને ફોન કરી. ગુડ મોર્નિંગ તો થઈ ગયું છે. તો જો આજે મેં સાડી પહેરી છે, કેવી લાગુ છું કમેન્ટમાં જરૂર કહેજો.
એમ ઘડી ઘડી
ચીરો પ્લીઝ મેં સાડીનો લુક દેખાડો તો કેવી લાગુ છું?
હફરી.
Thank you.
સાડીમાં સરસ જ લાગે. બધા એમ કે તમે સાડી પહેરતા હો તો બહુ મસ્ત લાગો, પણ
અરે એવું જોઈએ યાર, લોંગ જ પહેરવાના હોય હવે.
ઇતના ઇતના બડા જૂઠ. વાળ સ્ટ્રેટ કરવાનું ચાલુ છે,
જીગર હાલો અમન ફોટા પાડી દે. સાબુ તૈયાર થઈ તો પછી બે માણસના પાડે. આપણા તો માં પાડી દેશે ને.
ઉપાડી દેશે.
ઢીલી બાંધી સાબુ.
પવાદા શું કીધું?
આપણે હેર સ્ટ્રેટની જરૂર નથી, આપણે હેર સ્ટ્રેટ નથી, આપણું બાજુ બરોબર છે. એક વસ્તુ જોઈ, એક વસ્તુ મેં નોટ કરી છે ને તમને બધાને કહું, તમે ભૂલ ના કરતા કે જે તમે તેલ નથી નાખતા ને એને કારણે વાળ ધોરાવાનું ચાલુ થઈ જાય છે. એટલે હવે બધાને એક જ રિક્વેસ્ટ કરીશ કે પહેલાં તમે જેલ નાખો, અઠવાડિયે એકાદ વાર માથામાં તેલ પણ નાખતા જાજો, એટલે જેથી કરીને વાળ તમારા ધોરા ના આવે. મારે બે ચાર આવી ગયા છે, એટલે હવે જેલ નાખવાનું મારે બંધ કરીને હવે તેલ નાખવાનું ચાલુ કરવું છે. આજે એક પ્રસંગમાં જવું છે ને હવે બે ચાર દિવસે ઓર્ડરમાં જવું છે, એટલે રાખીશ થોડાક દિવસ ઊભા વાળ, પછી અઠવાડિયે આખું કન્ટિન્યુ અઠવાડિયે તેલ નાખવું છે માથામાં. બોલ
જીગર મને ફોટોશૂટ કરી દે ને પ્લીઝ.
હાલ હાલ કર દઉં ફોટોશૂટ. કેમેરો લઈ આવજે. હા, જયારે ફોટોશૂટ કરશું અને ત્યાં અમારે તો હું ત્યાં કને જઈને જ કહી દઈશ, જે પ્રસંગમાં જવાનું છે ને ત્યાં ફોટોગ્રાફર વિડીયોગ્રાફર બધા દોસ્તારા છે, ભુજથી આવેલા છે, તો એમાંથી જ એ જ અમારે ફોટોગ્રાફ કરી દેશે. એટલે એને અત્યારે પિયુને ખાલી ફોટા પાડી દઉં. પિયુને મેકઅપ આવડતું છે તો મેકઅપ કરે છે, રિસ્ક લે છે, રિસ્ક.
મસ્ત આવે. ના સરસ કરી દઈશ. હું હું કેવી તૈયાર થાઉં છું એ સાચું કયો તમે, ખોટું ના બોલતા.
મને કાંઈ મને ખબર નથી, હું આ ગામનો નથી.
હું સરસ તૈયાર નહીં થતી? હમ સરસ થાવ છો.
તૈયાર થવાનું ખોટું બોલવું પડે કા? હમ કાપ્યું અને કારણ કે મારું લુક હા હવે દેખાણું
બધાના લુક તો પહેરેલા છે, બીજું નહીં.
એના કરતાં આ બરોબર છે. સેલ્ફી કેમેરાથી વીડિયો લઈ લેવું.
વાંધો નહીં. હા
હા, ભલે બધું તૈયાર થાય ને આપણે ફોટોશૂટ કર્યું છે, હજી કર કરશું, એનો વીડિયો બનાવશું કે આપણે ફોટોશૂટ કરી છે એનો. હાલો રાજુભાઈ, અમારા રાજુભાઈ, હા મેહુલભાઈ ને અમારે હર્ષદભાઈ અત્યારે નાસ્તા પાણી ચાલુ.
એમને અહીંયા નહીં, અહીંયા ક્લીન કરાવે તો એ લોકો
સરખા ભરજો.
હવે આ બાજુ હવે ખાલી ફોટો લઈ લે.
નીતિનભાઈ, થોડોક જગ્યા દઈ દેજો. અરે જોજો અહીંયા તમે હાથ ના રખાય, લગાડાય આમાં.
આજ મોસમ બસ થઈ ગયું છે, વરસાદ જેવું. એક રીતે છાંટા આવે તો મજા આવે, પણ અત્યારે શું ઘરે ગામમાં પ્રસંગ છે એટલે છાંટા ના આવે સારું છે. અને કમોસમી વરસાદ એ ના સેટ થાય, વરસાદ ના થાય એટલે સેટ ના થાય, એના એના કારણે વરસાદ ના આવે સારું છે. ખાલી વાતાવરણ આવું રહે ને તો મજા આવી જાય. ગરમી તો ના થાય, બફારો ઓછો થાય તો સારું છે. અત્યારે જો તડકો ઓછો લાગે છે, પ્લસમાં મસ્ત દિવસ જોરદાર લાગે છે. એટલે વાતાવરણ બાકી તમે જોઈ શકો છો, ગાજે છે, ગાજને વીજ, વીજ તો નથી પણ ગાજ ચાલુ છે, ગાજને બટન. વરસાદ ચાલુ છે અને વરસાદ નહીં પણ ઠંડો પવન ચાલુ છે, મસ્ત મજાનો. ને પપ્પા તારે કેસટ જોવે રે લગ્નની, બતાવું બધા એને.
કાલે વળી ધાગોદર કાલ ગઈકાલે આમ હતું ઋત્વિકામાં કે કીડેરા નગર એને કીડેરા નગર નહીં લે.
કીડે ન કરીએ આપણે કાલે. આ તમે એક મસ્ત નજારો જોઈ શકો છો, જોરદાર નજારો છે. અત્યારે ચોમાસામાં ને જ્યારે વાદળ વાદળછાયું વાતાવરણ થાય ત્યારે આ નજારો બહુ મસ્ત લાગે જોવાની. આ તમે જોઈ શકો છો, આ જો મસ્ત લાગે છે લુકમાં, જોરદાર. આમ જો વાદળ જોરદાર લાગે, અસ બસ મસ્ત લાગે, આમ જો મસ્ત જોરદાર લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવવાના છે પનીરના પરોઠા. એટલે હું જાઉં છું પનીર લેવા બાય બાઇક. સાગુભાઈને ભેગા લઈ જઈ, એમના માટે કંઈ લેવો તો લેતા આવી, બાકી પનીર લઈ આવી. આજે પાછા પાછા રેગ્યુલર પ્રમાણે ચીઝ ચીઝ પરોઠા, ચીઝ પરોઠા.
મને તો ચીઝ પરોઠા.
એ ફોન આવ્યો, એનો ફોન વાગેરો, કોકનો ફોન આવ્યો. આ તો રોંગ નંબરનો ફોન હતો, રોંગ નંબર હતો. ને આજે પાછા પરોઠા રાબેતા મુજબ. ને અત્યારે ચાલુ છે ન્યૂઝ, ન્યૂઝમાં અત્યારે યુદ્ધનું ચાલે એનું. આજે પાછું દસમા રિઝલ્ટ આવ્યું નહીં બધાનું, કેને કેટલા ટકા આજે કોમેન્ટમાં જણાવજો. ચિત્તોડમાં તો લાઇટ ગઈ છે અને તમે ગામનો નજારો જોઈ શકો છો. જો કે અંધારું જશે ચારે બાજુ, કાંઈ કેમ કે લાઇટ ગઈ છે એટલે કોઈ એક અહીંયા સામેના ભાગમાં પ્રસંગ છે, પણ ત્યાં પણ અત્યારે પહેલાં જનરેટર સિસ્ટમ રાખી હતી પણ કંઈ રાખ્યું નથી અત્યારે. સામે છે ને લાઇટ ઉપર ઉમાં કણે હતો પ્રસંગ, દાંડિયા છે પણ હવે ખબર નહીં. ને હા, આ બાજુ આ બાજુ પણ જો કે તમારા માટે તો બધું અંદર સરખું છે ગમે તે બાજુ ફેરવો, પણ આ બાજુ પણ એમાં છે બે સાઈડ. આ સાઈડ ખાલી એક આ જે લાઇટ દેખાય છે એ પાવર હાઉસની લાઇટ છે ને એ બાજુ મેઇન હાઈવે છે જ્યાંથી ટ્રકને બધા હાલે છે, એવું ત્યાંની લાઇટો છે. બાકી ગામમાં સાવ અંધારું છે. આ સામે શેની લાઇટ ભરે એ કંઈ ખબર નથી પડતી. અહીંયા કોઈ મકાન તો છે નહીં એ બાજુ, કોઈ ગાડી, હા ગાડીઓ આવજાવ કરતી છે એની લાઇટો છે એ બાજુ રોડ ઉપરથી. બાકી ચારે બાજુ સાવ અંધારું જ છે અહીંયા કન આજે. બસ હવે જો સામે એક લાઇટ ચાલુ થઈ છે. બધા આ બધા ઇન્વર્ટરવાળા છે. આપણે ઘરે ઇન્વર્ટર છે પણ આપણે લાઇટો બધી બંધ કરી નાખી છે. આ જે સામે દેખાય છે એ પણ પાવર હાઉસ છે. આ લગભગ લાકડિયા પાવર હાઉસ છે, જે અહીંયાથી કંઈક તેર કિલોમીટર દૂર છે, બારથી હા બાર કિલોમીટર દૂર છે. એની લાઇટ છે.